ભરૂચ શહેરની પ્રજાને સ્ટ્રીટ લાઇટની સુવિધામાં નિષ્ફળ નીવડેલી ભરૂચ નગરપાલિકાને સુપરસીડ કરી કસૂરવારો સામે કાર્યવાહીની અરજ સાથે જિલ્લા મજિસ્ટ્રેટને અપીલ કરી દાદ મંગાઈ છે. ભરૂચ નગરપાલિકામાં મિલકત વેરો, લાઇટ વેરો કે સફાઈ વેરો ભરવામાં ચૂક થાય તો પેનલ્ટી સાથે વસૂલવામાં આવે છે. નગરજનો વેરો ભરવા છતાં અંધારપટમાં રહેવા મજબૂર બનતા પાલિકાની લાપરવાહી સામે સમયસર લાઇટ બિલની ભરપાઈ ન કરવા મુદ્દે ભરૂચ જિલ્લા મજિસ્ટ્રેટની કોર્ટમાં એક અપીલ નગરજનોના હિતમાં દાખલ કરાઈ છે. ભરૂચ નગરપાલિકાની હદમાં એક વર્ષમાં ત્રીજી વખત વીજ લાઇટ બિલની ભરપાઈ ન કરવાના કારણે વીજ કંપનીએ સ્ટ્રીટ લાઇટોના જોડાણ કાપી નાખ્યા છે. ભરૂચ શહેરમાં સતત પાંચ દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા જાહેર માર્ગો અને સોસાયટી વિસ્તારો તથા અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો છે, જેના કારણે અકસ્માતોની પણ ઘટનાઓ બની રહી છે. નગરજનો સમયસર લાઇટ વેરો ભરતા હોવા છતાં નગરપાલિકાની લાપરવાહીના કારણે જાહેર માર્ગોના સ્ટ્રીટ લાઇટના કનેક્શનો કાપી અંધારપટમાં નગરજનોને ધકેલી દેવાના પ્રકરણમાં સાચી દિશામાં તપાસ થાય, બે જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ સામે કાર્યવાહી થાય, લાઇટ બિલ ભરવાના નાણાં અન્ય કામમાં વપરાયા હોય તો તેની તપાસ કરી અધિકારીઓને પદાધિકારીઓ સામે કાયદેસર ફોજદારી રાહે કાર્યવાહી કરવા માટે કલેક્ટરની કોર્ટમાં બસો અઠ્ઠાવન મુજબ અપીલ ભરૂચના દિનેશ મકવાણાએ દાખલ કરવામાં આવી છે. ભરૂચ નગરપાલિકાના પાપે ભરૂચમાં માગસર મહિનામાં ચાલી રહેલા કોઠા પાપડીના મેળામાં પણ અંધારપટ છવાયો હતો. ઘણા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. સમગ્ર ભરૂચ શહેર અંધારપટમાં છવાઈ જતા વેપારીઓની ચિંતા વધી ગઈ છે. નગરપાલિકાની લાપરવાહી સામે ભરૂચમાં જિલ્લા કલેક્ટર સમક્ષ મ્યુનિસિપલ એક્ટ હેઠળ અપીલ દાખલ કરાઈ છે અને સમગ્ર પ્રકરણમાં જાહેર માર્ગોની સ્ટ્રીટ લાઇટ વહેલી તકે શરૂ કરાઈ અને લાઇટ બિલની ભરપાઈમાં બેદરકારી દાખવનાર અધિકારીઓ તેમજ પદાધિકારીઓ સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા દિનેશ મકવાણાએ દાદ માંગી છે. વળી નિષ્ફળ રહેલી ભરૂચ નગરપાલિકાને સુપરસીડ કરવાની પણ માંગણી કરી વીજ બિલ ભરવામાં કસૂરવાર રહેલા અગાઉના મુખ્ય અધિકારીઓ, હાલના મુખ્ય અધિકારી, પ્રમુખ અને ચૂંટાયેલા સભ્યોની જવાબદારી પણ બનતી હોય ઘટતું કરવા અરજ કરાઈ છે. વધુમાં જેબી મોદી પાર્ક પાસે રાજીવ આવાસ યોજનાના મકાનો રહેવા લાયક ન હોવા છતાં ચૌદ કરોડનું આંધણ કરાયું હોય તેની પણ તપાસ કરી કસૂરવારો સામે કાર્યવાહીની માંગ કરાઈ છે.